સૌ મિત્રોને જય સ્વામિનારાયણ. આ હેરી એન્ડ દાદી ચેનલમાં સૌને જય સ્વામિનારાયણ. આજે તો હરી બારગામ ગયો છે, એટલે એકલા એકલા ઘરમાં કંઈ ગમતું નથી. અને એકલા એકલા બેઠા બેઠા મેં કીધું, લાય તો આ વ્લોગ ઉતારું, કેવો મને આ ફાવે છે કે નથી ફાવતો, એવો અખતરો કરવા માટે આજે આ વ્લોગ ઉતાર્યો છે. તો કંઈ ભૂલચૂક હોય તો ક્ષમા કરજો. અને રહી બીજી વાત કે આજે અગિયારસ છે, એટલે ફરાળી મોરૈયો અને ફરાળી બટાકાનું શાક બનાવ્યું છે ભગવાનને થાળ કરવા માટે. પણ એકલા એકલા ઘરમાં કંઈ હરી વગર અમને ગમે નહીં. હરી હોય તો મારે બહુ જ ટાઈમ જતો રહે, સરસ ટાઈમ જતો રહે. આખો દિવસ એને બોલવાની ટેવ ખરી ને, એટલે મારો ટાઈમ જતો રહે. આ એકલા એકલા તો ઘરમાં કંઈ જ ગમતું નથી. દાદા પણ દુકાને ગયા હોય, એટલે એ હમણાં જમવા આવશે એટલે જમી લેશે, પછી ઘડીક આરામ કરશું, પછી ક્યાંક બહાર આંટો મારવા જઈશું. અને હરી આજે અમદાવાદ ગયો છે, એના ભાઈને ત્યાં હોસ્ટેલમાં ભણે છે, એનો મોટો ભાઈ તીર્થ, એમને નાસ્તો દેવા એની હોસ્ટેલની ફી ભરવા ગયા છે એના મમ્મી પપ્પાને બધા. અને એને ગરમ કપડાં દેવા પડે ને, શિયાળો આવે એટલે એને ગરમ કપડાં દેવા ગયા છે. તો હવે અમે એકલા તો શું કરીએ, એટલે મેં કીધું કે લાય હું બેઠા બેઠા વીડિયો ઉતારું, ફાવે છે કે નથી ફાવતો એ જોવું મેં કીધું. એટલે કંઈ ભૂલચૂક હોય તો ક્ષમા કરજો અને આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ. સર્વેને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હવે આજે તો એકલા કંઈ ઘરમાં ગમતું નથી અને એમ થાય છે કે આ કંઈક કામ કરું, પણ ઉંમરના હિસાબે પગમાં દુખાવો થાય એટલે રસોઈ કરીને થાકી ગયા હોય, હવે કંઈ કામ કરવાની ઈચ્છા થતી નથી. એટલે તો એમ થાય કે આ નવું કામ કરું, આ નવું કામ કરું. હરી અને મમ્મી પપ્પા બધા અમદાવાદ ગયા છે, તો ઘણું એમ થાય છે કે હું આ કામ કરું ને આ કામ કરું, પણ કશું કરવાની ઈચ્છા થતી નથી, દુખાવો થાય છે. કર્યા ત્યાં નાના ત્યાં તો ઘણાય કામ કર્યા. હવે અમારું પિયર જ ગામડામાં હતું, તો ત્યાં આગળ તે પહેલાં તો નળે નહોતા કે કશું ઘરે પાણીની કોઈ સગવડ નહોતી, એટલે કપડાં ધોવાય બહાર જતા, પીવાના પાણી ભરવાય કૂએ જતા. એની તો ક્યાં વાત છે, ગામમાં બસોય નહોતી આવતી. એકાદ બસ કલાકે કલાકે ક્યાંક ક્યાંક બહાર ગામ પરાણે જવાનું થયું હોય ને એ બસમાં જતા. એવી પરિસ્થિતિમાં અમે મોટા થયા. તો એમાં આ મારા બાપાને એક શિક્ષક હતા, એટલે એક પગાર ઉપર બધા અમે ચાર પાંચ જણનું પૂરું કરવાનું, એટલે એમાંય કરકસરથી રહ્યા. લગ્ન થયાના સાસરે આવ્યા તો સાસરે એમાં સારું મળ્યું હતું, પણ અમારે મોટા.